ભવન નિર્માણની શરૂઆત કરતા ખાતમુહૂર્ત કરાયું બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટ ના ભવન નિર્માણ ની શરૂઆત કરતા ખાતમુહૂર્ત કરાયું વાસણા ભયલી ખાતે રૂપિયા આઠ કરોડના ખર્ચે સીમે સીએમએ ભવન બનાવવામાં આવશે કોમર્સ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સીએમએ તરીકે તેઓની પ્રોફેશનલ કારકિર્દી બનાવી શકે અને તેઓને ભણતર માટે અત્યાધુનિક સુવિધા મળી રહે તે હેતુથી બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટ્સ અને વાયબ્રન્ટ ગુજરાત અંતર્ગત ગુજરાત સરકાર સાથે એમઓયુ કરાયું હતું જે અંતર્ગત આવનારા બે વર્ષમાં શહેરના વાસણાભાલી વિસ્તારમાં આઠ કરોડના ખર્ચે સીએમએ ભવનનું નિર્માણ કરાશે જેના ભાગરૂપે એક જૂનના રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આઈ સીએમએ આઈના પ્રેસિડેન્ટ સીએમએ અશ્વિન દલવાડી આઈ સીએમએ આઈના ડબલ્યુઆઈઆરસીના સેક્રેટરી સીએમએ મિહિર વ્યાસ આઈસીએમએઆઈના ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન સીએમએ મનોજ કુમાર આનંદ અને આઈ સી એમ એ સેન્ટ્રલ કાઉન્સિલર મેમ્બર સીએમએ નિરજની જોશી સહિતના કમિટી મેમ્બર ખાસ ઉપસ્થિત રહ્યા હતા જે વિશે માહિતી આપતા બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્સના ચેરમેન સીએમએ પ્રિયાંક વ્યાસ અને સેક્રેટરી સીએમએ અમૃતા મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો અડસઠમાં વરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટને સ્વતંત્ર દરજ્જો પ્રાપ્ત થયો હતો શરૂઆતમાં ચેપ્ટર ઓફિસથી કોસ્ટ એકાઉન્ટન્ટના ઘરેથી ચલાવવામાં આવતી હતી ત્યારબાદ એમસી હાઈસ્કૂલ સલાટવાડા ખાતે કોચિંગ ક્લાસ શરૂ કરાયો હતો વર્ષ ઓગણીસો છ્યાસીમાં મામાની પોળમાં હંગામી ઓફિસ અને કોચિંગ ક્લાસ શરૂ કરાયો અનંત સંઘર્ષ બાદ વર્ષ બે હજારમાં ચેપ્ટરે સાયાજીગંજ વિસ્તારમાં તેની નવું પરિસર ખરીદ્યું જ્યાં હાલની તારીખમાં વિદ્યાર્થી માટેના વર્ગો ચાલી રહ્યા છે શહેરમાં ચારસોથી વધારે સીએમએ પ્રોફેશનલ કાર્યરત છે અને તેમના નેજા હેઠળ પાંચસોથી વધારે સીએમએનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તાલીમ પ્રાપ્ત કરી રહ્યા છે નવા ભવનમાં કોમ્પ્યુટર સેન્ટર લાઇબ્રેરી સ્ટડી રૂમ અને કોન્ફરન્સ હોલ જેવી અત્યાધુનિક સુવિધાઓ હશે જેના થકી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ ચોક્કસપણે થશે નોંધનીય છે કે છેલ્લા પચાસ વર્ષથી શહેરમાં બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટ કાર્યરત છે આજના શુભ દિવસે બરોડા ચેપ્ટર ઓફ કોસ્ટ એકાઉન્ટન્ટની નવી જગ્યાનું શુભ મુહૂર્ત થયું છે તે બદલ હું અને વડોદરાના ખાસ કરીને વડોદરાના બધા મારી શુભકામનાઓ આપું છું નમસ્કાર આજ રોજ ભાઈલી ખાતે બહોળા ચેપ્ટર કોસ્ટનું સીએમએ ભવનનું મૂર્ત કરવામાં આવ્યું છે અને આ ખાતમુહૂર્ત અમારી જોડે બહોડા ચેપ્ટર કમિટીના વંદિતભાઈ ત્રિવેદી મોહિત નાગદેવ અનુજ પાઠક અમૃતા વ્યાસ ચેરમેન પ્રિયાંક વ્યાસ બધા ઉપસ્થિત રહ્યા હતા દિલ્હીથી અમારા પ્રેસિડેન્ટ દલવાડી સર આવ્યા હતા જે અમદાવાદ રહે છે તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કમિટીના ચેરમેન એમ કે આનંદ સર અને નીરજ જોશી સર અહીંયા પધાર્યા હતા સ્પેશિયલ આ ખાદમુહૂર્ત માટે બોડા ચેપ્ટરની હિસ્ટ્રી કહું તો બોળા ચેપ્ટર ગુજરાતનું સૌથી જૂનામાં જૂનું ચેપ્ટર છે જેને પંચાવન વર્ષ પત્યા છે અને બોળા ચેપ્ટરમાં પાંચસોથી વધારે મેમ્બર અને બે હજારથી વધારે સ્ટુડન્ટ છે અને બોડા ચેપ્ટર આ જે ભવનનું નિર્માણ થઈ રહ્યું છે એ બે વર્ષમાં અહીંયા બહાડા ખાતે વાસના ખાતે ભવનનું નિર્માણ થઈ જશે એવી અમે આશા રાખીએ છીએ અને સરકારથીનો બી સાથ સરકાર રહે એવી આશામાં રાખીએ છીએ મારું નામ સીએમએ મિહિર વ્યાસ છે હું ડબલ્યુઆરસી સેક્રેટરી છું વેસ્ટર્ન ઇન્ડિયન રિજનલ કાઉન્સિલનો થેન્ક યુ સો મચ